વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મંદિરના દ્વાર સવારે ચાર કલાકે ખુલતાની સાથે જ હજારોની સંખ્યામાં શિવભક્તોનું ઘોડાપુર દર્શન માટે ઉમટી પડ્યું. પગપાળા ચાલીને આવતા યાત્રીઓની સંખ્યામાં પણ વધારો જોવા મળ્યો છે. સવારે ચાર કલાકથી જ દોઢથી બે કિલોમીટરની લાંબી કતારો જોવા મળી. સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભાવિકો માટે શાંતિપૂર્ણ દર્શન કરી શકે તે માટેની સુંદર વ્યવસ્થાઓ ગોઠવાઈ હતી, તો પોલીસ તંત્ર દ્વારા પણ ઠેર ઠેર ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરાયો છે. આજ રોજ વર્ષો બાદ સોમાવતી અમાસ અંતિમ દિવસ અને સોમવારનો અદ્ભુત સંગમ જોવા મળ્યો. પ્રાંતઃ આરતીના દર્શન કરી ભાવિકો પણ ધન્ય બન્યા હતા.
મારું નામ રાઠોડ સોનલબેન ધીરુભાઈ, બોટાદ જિલ્લાથી અમે આવ્યા છીએ, ગામ દેવગાણાથી. અમે દસ સવા દસે નીકળ્યા હતા, વહેલા પાંચ વાગે પહોંચી ગયા છીએ, પણ ટ્રાફિક બહુ હતું, કેમ કે સોમવતી અમાસ છે, છેલ્લો સોમવાર છે શ્રાવણીયો, તો પબ્લિક બહુ આવે છે મહાદેવના દર્શન કરવા. અને અંદર દર્શનની વ્યવસ્થા પણ સારી છે. ભીડ આટલી છે તો પણ પોલીસનો બંદોબસ્ત પણ સારો છે, વ્યવસ્થા પણ સારી છે અને દર્શન સારી રીતે થાય છે. અમે સવા છ એ પહોંચ્યા હતા અને સાડા સાતે બહાર આવ્યા. ટ્રાફિક છે, બહુ જ છે.
और दिल्ली से आए हैं महादेव के दर्शन करने के लिए सोमनाथ मंदिर में, और बहुत अच्छे दर्शन हुए हैं और अच्छी भीड़ थी, फिर भी जो है ना दर्शन करने की सुविधा बहुत अच्छी है और बहुत अच्छे यहाँ आदमी हैं, बहुत अच्छा आदर करते हैं और आने जाने के लिए सोमवार भी है, मावस भी है, फिर भी जो है ना बहुत अच्छे दर्शन हुए, इतनी सावन का आखिरी दिन होते हुए भी।
Dikshita Parmar, R N news, Gir Somnath.